જામનગરની ફેમસ શોપ Patel fashion જામનગરમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તમારા માટે ખાસ સલવારવાળી પેર, જે બહેનોને લેગીસવાળી કે પેન્ટવાળી પેર નથી ફાવતી તેના માટે ખાસ સલવારવાળી પેર મેક ટુ ઓર્ડર બનાવડાવી છે અને એ પણ મારી બહેનો એક્સેલથી લઈ અને ફાઈવ એક્સેલ સુધીની સાઇઝમાં રહેવાની છે. અને કાપડની વાત કરીએ તો કૂણું મખમલ જેવું પ્યોર કોટન, એકદમ પ્રીમિયમ ક્વોલિટીનું કાપડ રહેવાનું છે. ફાઈવ એક્સેલ સાઇઝનો તમે પરફેક્ટ ફર્મો ચેકઆઉટ કરી શકો છો. સાથે સાથે અલગ અલગ ગળામાં અને અલગ અલગ ડિઝાઇન અને અલગ અલગ પ્રિન્ટમાં અને થ્રી ફોર સ્લીવ સાથે પ્રીમિયમ ક્વોલિટીનું કોટન રહેવાનું છે. અને સાથે સાથે સલવારની વાત કરીએ તો સલવાર પણ ફૂલ સાઇઝ, એકદમ આગળ પાછળ ચીપટાવાળી, બંને સાઈડ આગળ પાછળ ચીપટા અને પ્લસમાં નાળીનો ઓપ્શન આપેલો છે. અને સલવારની સાઇઝ તમે અહીંથી ચેકઆઉટ કરી શકો છો ને એકદમ પ્યોર કોટન કૂણું મખમલ જેવું કાપડની સલવાર રહેવાની છે, એટલે કે પ્રીમિયમ ક્વોલિટી રહેવાની છે, પ્રીમિયમ બ્રાન્ડ રહેવાની છે અને ટ્રસ્ટેબલ શોપ એટલે Patel fashion જામનગર. અને એ પણ મારી બહેનો લેડીઝ વેરમાં એ ટુ ઝેડ વસ્તુ એકદમ રીઝનેબલ પ્રાઇસમાં આપી દેવાની છે. અને ખાસ મારી બહેનો દુપટ્ટો પણ ફૂલ સાઇઝનો અઢી મીટરનો દુપટ્ટો રહેવાનો છે, એટલે કે પ્રીમિયમ ક્વોલિટી, પ્રીમિયમ બ્રાન્ડ અને ટ્રસ્ટેબલ શોપ એટલે Patel fashion જામનગર. તો ફટાફટ અમારી શોપ Patel fashion જામનગરની વિઝિટ કરો અને ખરીદીનો આનંદ માણો અથવા સ્ક્રીનશોટ લઈને આપનો ઓર્ડર બુક કરાવી શકો છો. બહુ બધી વેરાયટી, બહુ બધું કલેક્શન છે મારી બહેનો, ફક્ત ને ફક્ત હાઇલાઇટેડ વીડિયો છે. જય શ્રી કૃષ્ણ.